રાજકોટની RAJKOT શહેરમાં ફરી એક વખત મેઘરાજાની તોફાની ઇનિંગ જોવા મળી. શહેરમાં બે કલાકમાં જ ચાર ઇંચ વરસાદ ખાબક્યો. સમગ્ર શહેર પાણી પાણી થઈ ગયું. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા, ત્યારે RAJKOT બીઆરટીએસ રોડ પર કાર પણ ફસાઈ. ભારે વરસાદના કારણે ભરાયેલા પાણીથી બીઆરટીએસ રૂટ જાણે સ્વિમિંગ પુલ બની ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ, તેમજ વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા હતા. તો RAJKOT બીઆરટીએસ રોડ પર કાર ફસાઈ ગઈ હતી. બીઆરટીએસ રૂટ પર પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે કાર ચાલક ફસાયો. બીઆરટીએસ રૂટ જાણે કે સ્વિમિંગ પુલ બન્યો હોય તેવી પરિસ્થિતિ રાજકોટમાં જોવા મળી હતી. તો પાણી ભરાતા જ વાહન ચાલકો પરેશાન થયા હતા. રાજકોટમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. ત્યારે બીઆરટીએસનો જે રૂટ છે ત્યાં પાણી ભરાઈ જતા કાર ફસાઈ ગઈ હતી. બીઆરટીએસના રૂટ જાણે કે સ્વિમિંગ પુલ બન્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પાણી ભરાતા વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે તેમના વાહનો પણ બંધ પડી જતા હતા અને વાહનો ત્યાં જ મૂકીને તેમને જવાની ફરજ પડતી હતી. GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ રાજકોટના જોઈ રહ્યા છો. બીઆરટીએસ રૂટના દ્રશ્યો છે, જ્યાં ભારે માત્રામાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે વાહનો પણ ફસાયેલા જોવા મળી રહ્યા છે. તો હવામાન વિભાગે જે રીતે ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે રાજકોટમાં પણ ભારે વરસાદ વરસ્યો. તે પછી શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર, ભારે વરસાદના કારણે RAJKOT શહેરમાં પણ પરિસ્થિતિ કપરી બની હતી. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, રાજકોટમાં ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, બીઆરટીએસ રૂટ પર પાણી ભરાઈ ગયા અને વાહન ચાલકો પરેશાન થયા હતા. શું વિગત?
રૂટ છે તે જાણે જે સ્વિમિંગ પુલમાં પરિવર્તન તેનું થયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે કેટલીક ગાડી ફસાઈ છે. રાજકોટના છેલ્લા બે કલાકની વાત કરવામાં આવે તો બે કલાકમાં સાડા ત્રણ જેટલો વરસાદ છે તે રાજકોટમાં પડ્યો છે અને તમામ વિસ્તારોમાં પાણીનો ગરકાવ થયો હોય તેવા ક્યાંક ને ક્યાંક રાજકોટના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જી.
જી જી લકીરાજ, આપ જોડાયેલા રહેશો. આગળ પણ અન્ય સમાચાર વિશેની માહિતી આપની પાસેથી મેળવીશું.